ભૂમિજા સાડી પંચવટી વાડી, ભૂમિજા સાડી પંચવટી વાડી, ભૂમિજા ફેશન. આજે તારીખ છે, કઈ તારીખ છે? ચૌદ ચૌદ નવ બે હજાર પચીસ. અત્યારે સાંજના વાગ્યા છે આઠ. આજે વિડીયો આપણે બનાવે છે મસ્ત એકદમ અંધારામાં. આખી દુકાન જો વિખાઈ ગઈ છે. આજે રવિવાર હતો ને તોય આપણે ચાલુ રાખી હતી. બધા ગ્રાહકના ફોન આવવા કરે, પછી આપણે કોઈનું દિલ તોડીએ નહીં. પછી એમ કીધું ચલો હવે વાંધો નહીં, આજે દુકાન ખોલશું. એટલે આપણે દુકાન આજે ચાલુ રાખી હતી, ભૂમિજા ફેશન. આવો તમને ઓવરવ્યૂ કરાવું. બેસો, પહેલા તમને થોડીક જાણકારી આપી દઉં. ભૂમિજા સાડી પંચવટી વાડી, ભૂમિજા ફેશન, ત્રિકમનગર, સુરત. સુરતમાં, સુરતથી બહારના બહાર ગામના ગ્રાહકે ફોન નહીં કરવાના, ઓનલાઈન કરતા નથી. ખાલી અમે ઓફલાઈન જ સાડીઓ આપીએ છીએ. અમારી દુકાને જે માસી લેવા આવે ને એને સાડીઓ આપીએ, ફાયદાવાળી, બહુ મસ્ત મસ્ત સાડીઓ આવે આપણી દુકાનમાં. ભૂમિજા ફેશન. અમારી દુકાનનો ટાઈમ છે સાડા નવથી સાંજે છ. સાડા નવથી છ જ છે ને? કેટલો છે?
સાડા બાર.
હા, શું
સાડા બાર.
સાડા નવ? શું કે સાડા નવથી સાડા બાર એક, અને પછી બપોરે અઢી વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી, એવી રીતે ચાલી ચાલીને આવવાનું.
સાડા બાર.
તો હા, એડ્રેસ કહો.
એડ્રેસ.
હા, ત્રિકમનગર એક, પંચવટીની વાડી, વરાછા ઝોન ઓફિસની સામે. બારગામથી કોઈ નવસારી અંકલેશ્વરથી આવતા હોય તો બોમ્બે માર્કેટથી બે મિનિટનો રસ્તો છે. બોમ્બે માર્કેટથી કોઈ રિક્ષામાં આવે તો તમારે ડાયરેક્ટ નહીં અટવાવાનું, રિક્ષાવાળાની વાત મારી સાથે કરાવી દેવાની. ઘણા લોકો બિચારા સાઠ સિત્તેર રૂપિયા આપીને આપે છે રિક્ષાવાળા. વીસ રૂપિયા આપવાના. બોમ્બે માર્કેટથી અહીંયા વીસ રૂપિયા ભાડું થાય ખાલી આપણી દુકાનનું. ભૂમિજા ફેશન. ચાલો હવે આજે હે બસો રૂપિયા જૂની સાડીના બસો રૂપિયા કાપીએ નવી સાડીમાં.
રઘુ, ઈ સેકન્ડ છે, એને રહેવા દે.
અમારી પાસે સાડા છસોથી ચાલુ થાય, હજાર બારસો સુધીની સાડીઓ મળે.
બેટા, પેલા આ જરૂરી છે, એ ઘરે જઈને થઈ શકે.
એટલે ઉપરના પૈસા તમારે ઉમેરવા પડે અને એક સામે એક લેવી પડે. એવું નહીં કે થેલા લઈ લઈને તમે આવી જાઓ, ચાર સામે એક આપો, ત્રણ સામે એક આપો.
એવું નહીં કરતો, હું કરી નાખીશ.
સવારથી સાંજ સુધી અમારું માથું દુખી જાય.
હવે જા જા, અત્યારે આ કર.
બે જણા તો થેલા ભરી ભરીને આવી જ જાય. એટલે તમારે જૂની સાડી લઈને આવવાનું, એક સામે એક, બે સામે બે, ચાર સામે ચાર, એવી રીતે.
ઈ રેવા દે, ઈ હું કરી નાખીશ. એ આવવાનો છે, તને ખબર છે?
શું
વહેલા આવી જશે એમ. નહીં આવે તો?
બોલને પણ હું બોલી ગયો ને. એને જબલા ડુબલા જબલી લઈને આવવાનું.
નહીં આવે તો?
અમે જબલા બબલા આપતા નથી. અમારે માર્કેટિંગ અમારા ઘરાક જ કરે છે. ભૂમિજા ફેશન. ચલો હવે આજની તમને સાડીઓ બતાવું.
આ બ્લાઉઝ, આ આખું જરીવાળું કપડું રહેશે. આ પલ્લુ રહેશે, આ બ્લાઉઝ રહેશે અને આમાં ચાર કલર રહેશે. પણ જો તમે કલર આજે વીડિયો જોતા હોય ને કાલે આવો તો મળે, પછી નહીં મળે, એવું છે બેન. કેમ કે આ ભૂમિજા ફેશન છે, અહીંયા તો આવે ને જાય, આવે ને જાય. પાણીનો ધોધ પંજાબમાં કેમ આવ્યો, એવી રીતે પંજાબમાં જેવો પાણીનો ધોધ આવ્યો ને એવી રીતે આપણી દુકાનમાં માલ આવે. અને ધોધમાં બધા કેમ વહી જાય, મનાલીમાં ને એમાં ન આવ્યો પાણીનો પૂર આવ્યો, એવી રીતે અહીંયા માલ આવે, પૂરનું પૂર, માલનો પૂર આવે અને ડુબુક ડુબુક કરતો માલ બધો રોજનો રોજ વીણાઈ જાય. પાછો બીજા દિવસે રોજ નવો માલ નાખવો પડે. એટલે વિડીયોમાં તો હું તમને ખાલી કલેક્શન બતાવું છું, આપણે ઓનલાઈન ઓર્ડર તો કરતા નથી. એટલે બધી સાડીઓ મસ્ત, પોસ્ટર નહીં બતાવવાનું, પોસ્ટરથી નામ ખરાબ થાય, પોસ્ટરથી નામ ખરાબ થાય વેપારીનો. મલ કોટન, આમ હાથ ફરાવવો પડે, આમ હાથ ફરાવીએ ને તો માલ વેચાઈ જાય. બધી દુકાનના તું વીડિયો જોજે, બધા લોકો આમાં આમ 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 પંપાળે સાડીને. પછી ઘણા લોકો તો આમ સાથીઓ સાથીઓ કરે, પૂજા કરે, ડબ્બામાંથી સાડી કાઢે. આપણને એવું કઈ આવડે નહીં, ખોટું નાટક જોઈએ નહીં. લાઈક કરવું હોય તો કરો, ફોલો કરવું હોય તો કરો, સબસ્ક્રાઈબ કરવું હોય તો કરો, ન કરો તો કાંઈ નહીં, પણ અમારી દુકાને આવો. જા જો, ઘુમર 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 વાળી સાડી છે જો સીડી. આ કેટલી પદ્માવતી છે જો, શું સાડી છે વાહ. જા પલ્લુ છે અને આ અજરકનું બ્લાઉઝ છે. અને કાપડની વાત કરીએ તો કાપડ તો એકદમ લચકો કાપડ છે, મલ કોટન. ભૂમિજા સાડી પંચવટી વાળી, ભૂમિજા ફેશન. આમાં કલર છે આપણી પાસે ચાર પાંચ કલર છે, પણ ક્યારે આવે ને ક્યારે જાય ખબર ન પડે. અહીંયા જાતે આવીને વીણી લેવાના. જો આ બધો ઈ જ માલ છે. મલ કોટનમાં આરી વર્ક, મિરર વર્ક. ગામમાં કેટલાનું મળે એ ખબર નથી, મારો કેટલો ભાવ છે એ મને ખબર નથી, પણ અહીંયા જે અમારી પાસે લઈ જાય છે એ લોકોને ખબર છે કે ગામમાં કેટલામાં મળે ને અમે કેટલામાં વેચે. ભૂમિજા ફેશન. હવે આ બીજી બતાવું તમને. જો આ લીલન કપડું છે, લીલન પાસેથી બતાવો, પાસેથી બતાવો. આ લીલન છે, લીલન. આ લીલનમાં આરી વર્ક છે, લીલનમાં આરી વર્ક છે. અને આ કપડાની અંદર આ શું સુંદર મોરપીંછ કલર બેઠો છે, અતિ સુંદર કલર. જો પહેને એ સાડી વો લગે નારી.
જા, હા, શું સરસ સાડી છે. આવી સાડી તો મેં સપનામાંય નથી જોઈ. ખરેખર માસી, તમે આ સાડી લઈ લો ને તો સામેવાળા માસી આવીને લઈ જશે ને તો તમને પછી પેટમાં દુખશે. એ બરાબર કહું છું ને? સામેવાળા માસી, આ કલર જો ને કેટલો ફાઇન છે રામા, ઓરિજિનલ રામા કલર. હા માસી, તમે સાડી ન લીધી અને તમારી સામેવાળી પાડોશી માસી આવીને લઈ ગઈ, પછી મને કહેતા નહીં. આ આપણી પાસે એક એક બબ્બે પીસ જ આવે. પછી તમે કહો ગોડાઉનમાંથી મંગાવી દો ને બાજુમાંથી મંગાવી દો ને એ બધું મને કહેવાનું નહીં. અહીંયા તો ભૂમિજા ફેશન. શું? હા, બતાવો બતાવો, બધી બતાવું, તું શાંતિ રાખ જરા. ભલે ને પંદર મિનિટનો વીડિયો થાય, વીડિયો મોટો થાય તોય વાંધો નહીં. અરે ભલે, બધા માસીઓ મારા વીડિયો જોવે. કેમ માસી? બધી માસીઓ મારા વીડિયો જોવે ને વીડિયો જોઈ જોઈને અહીંયા મને મળવા માટે આવે, કેમ કે આ ભૂમિજા ફેશન છે. જો આ લેરિયું જો, કેટલું મસ્ત લેરિયું છે બાબુ. આવું લેરિયું તો આમ મને આમ મને એમ થાય કે આ લઈ લો તારી મમ્મી માટે. લેવું તારે?
હા, મેં કીધું આ લઈ લે.
હે, લેવું તારે?
આ લઈ લો.
પૈસા આપીને હો, ફ્રીમાં. જો લાઈવ ગ્રાહક સાથે આપણે વાત કરીએ છીએ. હલો, હા,
તમારું સરનામું આપણે ઝોન ઓફિસની સામે દુકાન છે કે ક્યાં?
દુકાન તો બંધ થઈ ગઈ, છ વાગે બંધ થઈ જાય.
એવું છે.
હમ
તો કાલ બપોરે આવી તો?
હા, છ કાલે ગમે ત્યારે આવો, સાડા નવ થી સાડા બાર, અઢી થી સાંજે છ વાગ્યા સુધીનો જ ટાઈમ છે ભાઈ.
એવું છે.
હા
કઈ નહીં, કાલ બપોરે તમે ફોન કરે. આપણે ઝોન ઓફિસની સામે જ છે.
હા, ઝોન ઓફિસની સામે, પંચવટીની વાડી, વરાછા ઝોન ઓફિસની સામે, તિકમ તિકમનગર એક.
હા, હું ના કાળી જાપમાં જાઉં છું સાવનમાં, એટલે મેં કીધું.
તો પછી હું યાર પંચવટીની વાડી તો જોઈએ જ હોય ને તમે.
હા,
હા, કાલે આવો નિરાતે.
એ વાંધો નહીં.
હા, જા, હમણાં તમને ઓલું લેરિયું જો આ ઘરાક સાડા સાત, અત્યારે કેટલા વાગ્યા? સાત વાગી ગયા. સાત વાગે તો આવવાનું જ નહીં કોઈ, છ વાગ્યા પછી નો એન્ટ્રી. આ બધું વિખાયેલું હોય, તમને પેલા વીડિયો બતાવ્યો ને, બધું વિખાયેલું હોય, બધું સરખું કરવું પડે. સવારે બીજા અમારા જાણીતા માસી આવે ને પછી વિખાયેલું હોય તો એ લે નહીં કાંઈ. જા પલ્લુ, આ બ્લાઉઝ, આ બ્લાઉઝ, આ બ્લાઉઝ છે કોને, એને શું કહેવાય ખબર? માસી લોકો શું કહેવાય? માસી લોકો શું કહે એને કે પેલા
બ્લાઉઝ.
બ્લાઉઝ નો કે કબજો કે કબજો. તમે અમારા જમીન પર કબજો કરી લીધો, આપણે કબજો ન આવે એને કબજો કહેવાય. જૂના માસી લોકો ને એ કબજો કે.
હું ક્યારેક ક્યારેક બોલતો નથી, સાંભળે જ ને તું? કબજો, આ બ્લાઉઝ, કોઈ કે લાઉઝ. હજી બતાવવા દે, હજી બધી ઘણી સાડીઓ છે ભાઈ. પાછો ફોન આવે ગ્રાહકના, એક ધારા ફોન આવ્યા કરે છે, ચાલુ રાખજે. હલો,
હાલો, ભૂમિજા ફેશનમાંથી બોલો?
હા, ભૂમિજા ફેશન.
આપણે સાડી કડક એક ને લૂઝ ને કેવી રાખશો જૂની સાડી?
તમે કોઈ બી સાડી લાવો ને પહેરેલી, ભલે દસ વર્ષ જૂની હોય, એના અમે બસો રૂપિયા ગણીએ.
હા, બસો ગણો છો ગમે એમાં સાડી?
હા, અમા હા ગમે એવી સાડી, ફાટેલી નહીં લાવવાની.
નહીં નહીં, સાડી આપણે ફાટેલી તો હોય જ નહીં, કડક છે.
હા, અમારી પાસે સાડા છસોથી ચાલુ થાય હજાર બારસો સુધીની. એટલે ઉપરના પૈસા તમારે ઉમેરવા પડે ને એક સામે એક લેવી પડે એવું છે.
હા હા,
એમ નહીં કે તમે ત્રણ લાવો તો એક આપી દઈએ, ચાર લાવો તો એક આપી દઈએ, એવું નહીં માસી.
સમજાઈ ગયું. એક આપો.
એકની સામે એક, એકના બસો કપાય એવી રીતે.
સમજાઈ ગયું. રવિવારે ખુલ્લી રહેશે તમારી દુકાન?
નહીં, રવિવારે બંધ રહે હો. અને રવિવારે આવવું હોય ને તો ફોન કરીને આવવાનું, શનિવારે પૂછી લેવાનું.
ઓકે, સારું.
હારું, હા, આવજો. હા, ભૂમિજા ફેશન, બધા ફોન કરીને આવે એટલે કોઈને ધક્કો ન થાય. પછી આ એક સાડી બી બહુ ફાઇન સાડી છે, ટ્રેન્ડિંગમાં જ. હા, ઓલું લેરિયું, લેરિયામાં તો ખજાનો છે. જો પેલા આ લેરિયું તમને બતાવ્યું ઝીણું, પછી આ લેરિયું તમને બતાવ્યું મોટું, આમાંય પલ્લુ ને બ્લાઉઝ, અને આમાં તો જો આરી વરક, અહીંયા પાસે આરી આરી વરક કરેલું છે. આ તો બધી માર્કેટમાં તો બહુ મોંઘી મોંઘી સાડીઓ મળે ભાવના. આપણે હવે પૈસા ચડાવવા પડશે, ચડાવવા જ પડે ને, આપણે મોંઘી નહીં કરવી પડે. ગામમાં કેટલું મોંઘું વેચાય ને આપણે સસ્તું વેચીએ છે બધું. પછી આ સાડી તો એટલી મસ્ત છે, કેમ કે આ ભૂમિજા ફેશન છે. એક માસી આમાં કેટલા પીસ લઈ ગયા છે અને હજી પાછા મંગાવ્યા છે ઓર્ડરથી, એટલે આપણે હમણાં લાવ્યા. આ પલ્લુ, આ બ્લાઉઝ અને આ મિરર અને આ લેરિયા. આનો તો માલ જ રહેતો નથી, આવે ને જાય આવે ને જાય એવી હાલત છે. કેમ કે આ ભૂમિજા ફેશન છે. ચલો તો હવે વિડીયો બહુ લાંબો થાય એના કરતાં હું પાછો વિડીયો, અને આ જો આપણે નવરાત્રિમાં યુટ્યુબમાં વિડીયો બનાવીશ, નવી સ્કીમ આપણે લાવવાના છે ખાલી નવ દિવસ પૂરતી, એ ફાયદાવાળી સ્કીમ છે. તો જે લોકો જે માસી અત્યાર સુધી અમારા બિલો સાચવી રાખ્યા છે એને જ ફાયદો થવાનો છે, અથવા તો જે વધારે સાડી લેવાની હોય નવરાત્રિના નવ દિવસ સુધી સ્કીમ ચાલવાની છે, તો તમે એનો લાભ ઉઠાવજો અને જલ્દી જલ્દી અમારી દુકાને આવજો અને યુટ્યુબના વિડીયો અને રીલ જોયા કરજો. ભૂમિજા સાડી પંચવટીવાળી ભૂમિજા ફેશન જો પહેને ભૂમિજા કી સાડી વો લગે સુંદર માસી. નારી તો નથી, નારીવાળી સાડી આપણે લાવતા જ નથી. જો લગે સુંદર માસી, કાકી, મામી, દાદી, નણંદ, બા, ફઈ, અને જો પહેને वो है પંચવટી વાળી Bhumija fashion. Okay, bye, thank you, bye bye.